જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. વિડીયોની શરૂઆત કરી દીધી આપણે સવારના 9 વાગ્યે. ને હાલો હવે ડાયરો, આજે તે પાછો નવો દિવસ ઉગ્યો એટલે નવું કામ કરવાનું છે આજે તે. અને જો બિયારણ છે ને તૈયાર થાય છે, થઈ ગયું થોડુંક મોડું નહીં કલ્પેશ?
હા, જવાનું તો વહેલું થઈ ગયું મોડું.
હા, જો આપણે તુવેરનું બિયારણ કાઢ્યું છે, પેલા તુવેર વાવવાની કાં કલ્પેશ?
હવે નવું વાવેતર કરવાની, નવી વાવણી છે. બે દી એક દી બહુ વચમાં આરામ લીધો, પા હા, પણ કે વાવણીમાં આરામ થયો ને એમ પા બાંધવાનું ને એવું ભીનું કામ જ હાલતું હતું એકલું.
આરામ ક્યાં લીધો? પાણી વાળવાનું બીજું. હા, વાવણીમાં આરામ છે ને હમણાં થોડાક દી ભીનું કામ જ ચાલશે, 3, 4, 5 દિવસ.
સોપી રેવી ભી રે કાવાલોજી વરી જાય ત્યાં લગી ભીનું કામ હાલતું.
હા, ગઈકાલે તો વાલો જ આવ્યો નહીં, હવે આજે ગમે એમ થાય મગ ને તલ ને ગુવાર ને સોળી ને ભીંડો ને ક્યાં કરશે ઊંધિયું વાવેતર કરવાનું.
હા, ઘણું બધું વાવવાનું ઊંધી વાવેતર. હવે ઊંધી બાકી રહ્યું, બીજું બધું વવાઈ ગયું.
શાકભાજી ઘરનું થઈ જાય ને.
હા, શાકભાજી ઘરનું થઈ જાય. છોકરો હાલ તાર નથી આવો.
સીણા ખૂટતા સીણા.
એમાં મગ રહ્યા ને એ વાય દેવાના.
ક્યાં
એ જાય એમાં.
આમાં ઉનાળુ વાય
હા, આજે થઈ ગયું થોડુંક મોડું, થોડુંક નહીં આમ તો 2 કલાક જેવું મોડું થઈ ગયું. જવાનું તો 7 વાગ્યે વહેલા વાવવા, પણ સવારે જગાણું જ નહીં, કેમ કે હમણાં 2-3 દિવસથી ભીનું કામ હાલે છે ને, તે વહેલા સવારમાં ફૂલ ઊંઘ આવે ને એટલે ઊભું થવું એમ ના થાય, થાકી ગયા હોય ને આખો દિવસ કામ કરી. એટલે આજે જવાનું તો વહેલું થઈ ગયું મોડું.
આવવાનું છે કે આજે આવવાનું છે.
ક્યાં આવવાનું તારે? ત્યાં પૂરું 10:30 થઈ ગયા છે અને વાવવાનું તો જો કે ચારનું ચાલુ કરી દીધું હે. મિત્રો, કલ્પે હાટું જો પાણી કલશો ભરતા આવ્યો. કલ્પે વાંહે રહી ગયો તો હું પછી આગળ હતો તે પાણી કલશો ભરવા વહી ગયો કલ્પે હાટું. જો કલ્પે પહોંચ્યો ને ત્યાં હું પાણી ભરીને વહી આવ્યો.
હા, પાણી ભરીને મને સાથ ન લેવાય.
પાણીમાં વસૂલ વાવી દીધું ને તને, નગર તારે અમુકનું ભરવા ન પીવા જ આવવું પડે પાણી.
પાણીમાં નકરું વસૂલ વાવવાની.
તાર પીવા
હું વિડીયો બનાવવા રહ્યો તો હું વાહે રહી ગયો ને મને લેવાય રહ્યો નહીં સા, ને પછી ભાગી ગયો ઘરે પાછો.
હું ભાગી નતો ગયો, હું ગયો તો પાણી ભરવા.
પાણી તો આવી ગયું હો, પાણી આવી ગયું, પાણી ભરવા ન જવું પડ્યું.
હા, તો પછી હું તાર ઠેઠ આટો થાત વળી ભરવા જવાનું.
પાણી પી આવી. આપણે ક્યાં આખું છે, અહીંયા છે ડગલા,
હું અહીંયા તો તારે જવું જ ખરું ને, જઈને આવવું જ ખરું ને તારે.
જવું પડે.
અને હાલો મિત્રો, આપણે ફાઇનલ છે ને અડધા ભાગમાં તુવેર વવાઈ ગઈ છે અને હજુ આથી આ બાજુ બાકી છે. 10 આ તુવેરના વાવવાના છે. પછી બીજું શાકભાજી ગુવાર ને મગ ને એવું બધું વાવવાનું છે, તલ ને એવું. 12 વાગ્યા લગીને વાવશું, કેમ કે પછી હે ને જમીન તપી જાય એટલે આંગળા પછી સોલાઈ જાય, એટલે ગરમ થઈ જાય. એટલે પછી એવું લાગે હાનના જો વરસાદ ના આવે તો હાનના હવે આપણે પાછા વાવેતર ચાલુ કરશું બીજું. અત્યારે હવે એટલું વવાય એટલું વાવશું. અને તુવેરમાં વાર ન લાગે એનું કારણ એ છે કે જો આ સામાં અત્યારે કલ્પે વાવીને આવ્યો ને, એટલે હવે આ બે સામાં નહીં વાવવાનું, છેટ આ સામાં વાવવાનું, જે આ સામાં બે મૂકીને ત્રીજા સામાં વાવવાનું. અને નેવની જાળીએ તુવેર થાય હોય તે વચમાં હાલે એવી જગ્યા ન રહી. આપણે રેગ્યુલર જે જૂના યુવર છે આપણે ચેનલમાં, એને તો ખ્યાલ જ હશે કે અમે આપણી તુવેર કેવડી કેવડી થઈ જાય છે. અને હાલે એવી જગ્યા ન રહે, નેવની જાળીએ હોય ને અંદાજે લગભગ 8 કા 9 ફૂટ જેવું પાટલું થાય પહોળું. ને વચમાં ગુવાર ને મગ ને એવું વાવવાનું છે આ બે ઘેરામાં. અને કંઈક તલ અડધામાં તલ ને કંઈક ગુવાર ને એવું બધું વાવશું. ને અત્યારનું એક વાતાવરણ આવું છે ડાયરો જેવો, થોડા થોડા વાદળા આવે પૂરું જેવા.
વરસાદ આવે તો ખરો.
હા, લગભગ આજ નહીં આવી જાય વરસાદ. અને ગઈકાલે હે ને મિત્રો આ ભાગ આપણે માંડવીનો પી ગયો હતો, આવડો નીચલો ભાગ, અને ઉપલા ભાગમાં ચાલુ છે.
આજ આવે.
ઉપલા કણે બાપુ પાણી વાળે છે ઉપલા ભાગમાં માંડવીમાં. ચાલો મિત્રો, અમારે જે પૂરી બેન હાલ્યા આવે છે, નાસ્તો લઈને હાલ્યા આવે છે. નાસ્તો છે હું લાવી પૂરું નાસ્તો મામ છે.
નાસ્તો છે ચા?
વેરાઈ ગયું કે રાખ્યું? ઢળતી આવતી.
હા જો નાસ્તો છે આમાં. આ તારું મોઢું દેખાતું નથી.
ટોપી મોટી કરી.
ભાઈ જો સા લઈને આવ્યા.
ચા આવી ગઈ, નાસ્તો આવી ગયો આપણે.
હા
બરણી ભરીને ચા પીવાની છે.
હા,
હા, બવણી ભરીને સા લઈને
પછી બરણી ભરીને ચા આવ્યો છે.
કેપ ચડી જાય ને હારો.
છે.
હઠ સોપા મંડે ને એટલે કેવા ચા બનાવી ભાઈ લાવ્યા. હઠ સોપા મંડે બેસી ન જાય ને એટલે વાટકો વાટકો ચા, વાટકો વાટકો ચા અત્યારે પીવાની હોય.
હા, કેપ ચડે સોપા મંડો ને સા વાટકો, જો વાટકો ખોટ લાવી, એક એક વાટકો ઠપકારી જવાનો.
હાલો ડાયરો તો સા આજે મસ્ત મજાની આવી ગઈ.
અને
સામે કોણ દેવા જાય?
હું હાલી જાઉં, તમે પી લો ને.
પૂરું
બાપુને હાથ કર પૂરું ચા પીવા.
બાપુ હાટું બાંધી દીધી કેટલી.
છે. તમે બવણી લાય એમને, એમને અમને બવણી ભરીને દેવાની એમને.
હા, મેં કીધું તમને દેતી જાઉં. હા, જો
હા એ બસ.
આ વાકી છે થોડીક.
હાલો ડાયરો જો અમે વાવેતર કરતા હતા, સા આવી ગઈ. હા પૂરીનો વાટકો અમારી વડાળી જો.
આ સંખ્યા તો ઘણી છે જો.
હાલો ડાયરો ચા પીવા, ચા પીને કેપ ચડી જાય ને એ મંડી જાય ફટાફટ વાવવા, એટલે ઘાય ઘા ખૂટી જાય.
એ હું એકલી બક બક કરે.
નીકળ પેસ.
હા, સોપાનું કામકાજ પતી જાય તો માંડવી કાલ પી રે તો વાંહે પાણી ચાલુ કરી દેવાની.
ઉગતું થાય ને
પછી વરસાદની આપણે કઈ વાટ તો જોવાની ન હોય, વરસાદ કેદી આવે એની.
હા,
પાણી છે એટલે વાટ નો જોવો,
આ
હા,
નકર તો જોવો જ તે ક્યાં જાવ નકર.
<laughs>
પણ તોય જરૂર જ છે, આવે તો ક્યાં, તો આપણે વધારે સારું પાવું નહીં.
હા, એમ તો પાણી ન હોય એટલે જ
હા
લગભગ આજ તો આવી જવાનો લે.
પાવાના છો, નહીં તો હરી ફરીને વરસાદ સિવાય કાંઈ હોય નહીં એવું વિચાર દીધો.
હે સર, પૂરો આજ વરસાદ આવશે? જો નથી આવતો એમ પૂરી ના પાડે છે.
નથી આવતો પૂરી ના પાડે, નથી આવતો એમ કે પૂરી.
પૂરું ના પાડે છે.
આજ આવશે પૂરો? હે પૂરો,
પૂરો આમ તો
પૂરું આજ વરસાદ આવશે?
આજ આવશે વરસાદ? આજ વરસાદ આવશે? પૂરું હાય નહીં નાય નહીં કાંઈ જવાબ નથી દેતી.
આવશે આવશે વરસાદ. હા, પૂરું આ પાડે, આજ વરસાદ આવશે.
આ પાડી.
હાલો ફાઇનલી પૂરી આ પાડી છે એટલે વરસાદ આવવાનો.
હવે સાઠ જશે, કેપ ચડાઈ દો.
હાલો સા ફેરી જાય છે.
હા, હાલો ડાયરો અમે કેપ ચડાવી દઈએ.
મમ ઢોળી નાખ્યું ને? કેવા કાકા હે? ગન્ના ગધા કાકા હે, હેરી નાખે છે કા? તો કોણ ખાય? કાકા ખાય. બધું વેચ નાખ્યું, ઈ વેચ નાખ્યું છે. હે, ઈ તો સોંપે છે કાકા, સોંપે છે, વેરે છે નહીં, સોંપે છે, બી સોંપે છે, લેતા નથી, બી સોંપે છે. કેમ કરે છે કાકા? હાલો ડાયરો, રામ રામ, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આપણે સા નાસ્તો લઈને આવ્યા હતા અને નવા મકાને કડિયાની હતા ને તે એને સા નાસ્તો દી આયા આપણે. જો ડાયરો આવું કંઈક બિયારણ સોંપાઈ રહ્યું છે. હા, અમારે જયંતિભાઈ ફટાફટ સોંપે, મોર થઈ ગયા અને કલ્પેશભાઈ રહી ગયા વાહે. લ્યો
હાલો ડાયરો, કપાસિયા સોંપા નહીં, તું એ સોંપ.
<laughs> તું સોપ, આપણે થોડો કપા વાવો, કપા સોપા બોલાવાય કા?
કલ્પેશ વાહે રહી ગયો, મેં પેલા હેડ્યા.
હા, તો એ કેમ વાહે રહી ગયા? એ તો પણ હળવે હળવે સોંપે આવે, થાકી રહ્યા લાગે.
એક જ આગળ જ હોય, આગળ જ હોય ને.
મેં ક્યાં એક સારું હું તું તો મારે પેલા સીધો હતો.
અધૂરો ઓલો મૂકીને આમાં ચડી ગયો મસ્ત આ ઉતરવા.
આ એવું નો હાલે હો.
ક્યાં આવ્યો પણ હારે તો હતો તારી. મેં બે સા સોંપ્યા તે એક જ સોંપ્યો.
એમાં બની ગયો તો વાવ.
હા બર એમ
હા,
વવાઈ ગયો, આ પડખે સામ વવાઈ ગયો ઠેઠ લઈ.
બીજા સામ સોંપી દીધો,
બની ગયો તા કે હાલે લે કે આમાં ચંપાનું હતું કે
ડબલ સોંપાઈ ગયો.
તડકો લાગી ગયો,
તડકાના સાઈડ ખબર ન રહી
કાંઈ ખબર ન રહી તડકામાં. પડખે આમ સામે સોંપ દીધા ઠેઠ લઈ.
તો ઉગશે હોત ને
હું વાયવા છે તો કે જ ને
એ વાત હાચી.
એ ઉંબાળી નાખવાનું.
ઉગ્યા પછી કાઢી નાખવાના કા કાકા હવે પાછા આવ્યા, હવે જાય છે દીકરા.
પૂરું તાર બી નથી વાવવો,
એને વાવવું છે. મેં કીધું હું સોંપવા જાઉં તો કે મને આવું છે, મને આપો બી.
તારે નથી ખાવું, તકો સોંપી ગયો પૂરો.
લ્યો પૂરા કરી દીધા.
તું આ લીંબોળી માં નહીં ભાઈ
કેટલા સારી આવે? ત્રણ સારી ને
કઈ વચ્ચે એમથી છે.
એક આમ ટૂંકો નીકળશે ને.
પૂરો હું ભરતે જા મારા.
હવે જાય છે કસો લેવા. જો ધોરિયામાં વહી જા એટલે કસો લઈ આવાય. ધોરિયામાં વહી જા, ઈમાં ઈમાં અંદર વહી જા. મેં કે તમે આગું જાઓ, હું આવું છું.
ક્યાં જાસ પૂરું? હે પૂરો
બહુ બને કેતા તો બી હેઠ વળી ગઈ,
જાય હે પાણી ભરવા.
જાય પાણી ભરવા પીવાનું. જો તમારે સોનું વંશિકા હોય તો એ ન ગયા હોય એક,
હેઠ દેખાતી નથી.
વંશિકા 10 વાર થયો તોય ન જાય વંશિકાને.
એને એકલા બીક લાગે. પૂરું બેન ને ખબર નથી પડતી ને એટલે જો આયલા જાય. જો આપણે એક સાસ સોંપી ને એટલે કેવાય જાય હાલો કે બહુ સોંપવા આવી ને
હા તો ના ના એક થાય હવે નહીં સોંપવો, અમારે કેવાનું ને અમે એકલા સોંપ્યા.
તો વાંધો નહીં, તો હું ઘરે વહી જાઉં. હાલો તમે સોંપી નાખો.
હા એટલે એવું કરો, એક હાટું સોંપવા આવું ને પછી એમ કે મેં એક સા સોંપ્યું, એક સા મેં સોંપ્યું તો એમ ગયા ખરા ને ઓલું એમ તો ન કે ને કે હું સોંપવા આવી હતી એમ.
એક સાઈ તો તમારે ઓછો થાય ને એક સા તો એક સા આવી જ ખરા તમને સા પાણી નાસ્તો લઈને લે.
હા ચા પાણી નાસ્તો આવી ગયો.
હા તે તમે સોંપવા આવ્યા, હું સોંપવા આવી હતી લે, તમે ના પાડો તો થોડી સોંપું.
જો આ અગિયારસની કેરીઓ ખાઈ હોય તો આવી જાવ જો.
હવે વહી ગઈ ને અત્યારે આપણે કાલ કરી નાખી.
બે અગિયારસ કીધું.
હા બે આમથી બે જ છે અગિયારસ આજે કરે જો પીળી પીળી
હા બે કરીશ કા તે આપણા કડિયા અડધા નહીં થાય. મેં કે એમ અગિયારસ કરવા રહ્યા.
કાલ મોટી કેરી ને અગિયારસ કરી, આજ નાની
નાની કેરીની આ પણ મીઠી ન લાગે
નાની કેરી અસલ છે પણ પીળી પીળી ઓર્ગેનિક કેરી છે આ.
ઓલી કેમિકલ વાળી હતી, આ
એ વાત થાય.
હા કાર્બન વાળા, આ
ઓર્ગેનિક.
ઓર્ગેનિક હા ખાવ જોઈએ કેવી મીઠી લાગે છે તો ખાવ તો.
ઓર્ગેનિક છે કેરી જો, બહુ મીઠી હોય આ. આપણે વીણવાનો ટાઈમ નહીં ને વીણીને માર્કેટ મોકલી દેવાની.
હા
અસલ પીળી પીળી છે
તો આપણે દેશી ઓર્ગેનિક દવા બને કા.
જો જો ભરીને આવી હતી.
રાયની પીળી.
આલ્યો જો પેલી
પૂરું લાવી
લાવી જો
એની ટોપી દેખાતું નથી. એ એ એ એ
ડફળતી આવે.
ભાઈ પાણી પૂરો
એ ધોરીઓ ની ચડાતો કે
અડધો કળશો ભરીને આવી પૂરો.
અડધો કશો.
પૂરો તાર સોપાના બી હે ના ના કે બા આવી ગયા સોપા.
ઊંધો ટોપો પહેર્યો.
હાલો બા,
હાલો
પાણી થઈ જતો મોડું.
સોપા આવ્યા હે બા,
મુહૂર્ત કરવી.
મુહૂર્ત તો અત્યારે હોય, બપોર
સોપા આવ્યા.
એટલે મારે પછી મુહૂર્ત તો જ હોય ને અત્યારે.
ચડ્યા, બપોર ચડી ગયા. અત્યારે થોડું હોય બપોર મુહૂર્ત.
આવી તાર મુહૂર્ત કરવાની હોય, બપોર આવી તો બપોર મુહૂર્ત કરવાની હોય.
જયારે આવી તે મુહૂર્ત કરવાનું કા બા?
હા હા હા. ઠાકર મહારાજ ગણ્યા પરમેશ્વર ગણ્યા ગરવા હાથ પગ નરવા ગણ્યા બેઠા ઓટલે ને મારસા જાય ડોટલે.
જો અસલ બોલ્યા બા,
તમને આવડે એવું?
મને એવું ના આવડે.
તો તમને ગીત આવડે? ગીત ગાવે, વાવણીનું ગીત ગાવે.
મને ગીત આવડે. લ્યો
એમે દાડીએ જતા ત્યાં એવું બહુ બોલતા. સાયા સાઈડ એટલે તરત બોલવી.
કેમ બોલવાનું? બોલો તો ખરા.
ફરીને બોલો બા, આમ નજીક જાવ બા, બોલો તો.
ભૂલી ગયા
આમ શેટો હતો ને એટલે હરખું સંભળાણું ને.
મગજમાં જ ગાયબ થઈ ગયો.
હા નજીક
હા, એ આવી જાય તારે આવી જાય.
આમ નથી આવે.
હા, ફરીને બોલજો ક્યારેક. હા, ચાલો ડાયરી ગયા આપણે 3 ને 1 4 સા બાકી છે. 3 અહીંયા છે ને અડધો ઓલા કણેથી નીચે બાકી છે. એ સોંપી ફટાફટ. એ બપોરનો 1 થઈ ગયો છે અને તુવેર ને વાવી દીધી ને હારો હાર આપણે ગુવાર વાવવાના હતા, એટલા સા વાવી દીધા ગુવાર. નહીં કરતો.
હા, તુવેરનું પૂરું થઈ ગયું. ગુવાર હવે વાવાના વખોડા તો કેટલા આવ્યા? 4 100 વખોડા વાવ્યા.
100 વાવ્યા વખોડા ને 100 સા વાવ્યા.
હા, ચા લાંબા છે એટલે હવે બીજો
હા, ઠેઠ ઓલા લીમડા દેખાય ને આ લગીન 100 સા એટલે ઘણા જ થાય, વિનય ન ખૂટે એટલા થાય. અરે આપણે જો ફાઇનલી બપોરા કરી ને આવી ગયો છું પાણી વાળવા. ને બાપુ હવે જાય ઘરે બપોરા કરવા, આરામ કરે. જાય ત્યાં બાપુ વાળે પાણી માંડવીમાં. હવે રેટલી આરડી તો પી ગઈ સામેથી આમ હેઠે, હવે ત્યાં બાકી છે. બહુ તડકો નહીં બાપા, ભૂખા કાઢે એવો તડકો છે. ક્યાંય છાંયો થાય એવું વાદળ નથી છે, એ આઘા આઘા વાદળા છે.
એમ તો સાયો થાય એવું હોય તો એમ તો મોટો
વરસાદ ના આવતો કા બાબા,
તડકો લાગે, પાવડો ખંપાળે પાણી આ બધું હારે રાખવું પડે.
ગરમ ગરમ થઈ જાય. તો જાઓ તમે, હવે હું વાળું પાણી. ચાલો ડાયરો બધા છે ને વિડીયોને એક એક લાઈક કરી દીજો. ચાલો ડાયરો ફાઇનલી જો આજે પાછા છાંટા ચાલુ થઈ ગયા છે, આમાં પડે દેખાતા એ. એટલે આ દર્શનભાઈ તો ખટારો વાગે છે.
છે. મોટા મોટા છાંટા પડે. છાંટા ને આવે તો એટલો પવન આવે નહીં બા.
હા, આવડા.
વાદળ વહી ગયું ઉપરથી ગાય ગાય, જો આમ કાળું ડીબા આમ જઈને હમણાં વરસે વરસેલાના. ને આંચા તો કઈ છે નહીં, આંચા ખુલ્લું છે. ઉપર વાદળ રહ્યું ને એના છાંટા આવે છે. હા, તેમને દેખાતા છે. થોડા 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 છાંટા ચાલુ થઈ ગયા અને ડાયરો વાગી ગયા છે સાંજના આપણે 3:30 થવા આવી. તો મને ક્યાં મારે દડો દડો માર્યો વંશિકાય મને. ચાલો ડાયરો બનાવી ગયો વિડીયોમાં. હમણે જો લાઈટ વહી ગઈ, જો વરસાદ ચાલુ છે તો લાઈટ વહી ગઈ. અમારે જો ખેતીવાડીમાં આવું હોય ગામડામાં, વરસાદ ચાલુ થાય ને એટલે તરત લાઈટ વહી જાય, પછી ક્યારે આવે એનું કઈ નક્કી ના કહેવાય. બાળકોને મજા આવી ગઈ વરસાદ ચાલુ છે તો. ચાલો ડાયરો હવે બનાવી ગયો વિડીયોમાં. ફૂલ વરસાદ આવશે તો આગળ આપણે વીડિયો શૂટ કરશું વરસાદના.
હાલો મિત્રો, છે ને આપણે કામકાજ લઈ લીધું છે તલ વાવવાનું. આપણે દેશી જુગાડ કર્યો છે, દેશી વાવણીઓ કરી નાખ્યો. જો આવી રીતના.
દર વર્ષે આમ કરો એટલે છેલ્લા 8-9 વર્ષથી આનાથી જ તલ વાવી.
હા, આને હાથેથી વાવણીઓ, સાદો ને સિમ્પલ, હલકો હાવ, મજા આવે વાવવાની નહીં. આવી રીતના વાવી દેવાની.
પાછા પગલે હાલવું પડે થોડું, વાવેતર મસ્ત મજા થાય.
હા, પાછા પગલે હાલવું પડે. વાવેતર આપણે ઓલા વાવણી વાવી ને એવી જ રીતના થાય, મસ્ત મજાની. જો આવી રીતના વાવવાનું કામકાજ હાલે.
કાળા તલ વવાય ગામ.
કાળા તલ હોય છે. હા, આપણે આગળ તલ પડે ને બતાવું તમને. હાલો આગળ જઈ, જો આમાં તલ પડે, ચપટી ચપટી તલ આવે એટલે વાંધો ન આવે, માપસરના પડી જાય તલ. જો આવી રીતના હાલે. વાહે હમાર આવે પણ હવાર હમાર કાઢ નાખ્યો હે, કોરું છે એટલે વાંધો ન આવે, તલ દટાઈ જાય.
લીલું હોય ને તો સમાજની જરૂર પડે.
લીલું હોય ને તો જરૂર પડે. અને તલને કઈ ઊંડા જવા ન દેવાના હોય. આવી રીતના કામકાજ હાલે આપણે તલ વાવવાના. ને ઓલી બાજુ સોંપવાનું કામકાજ હાલે, મગ છે, મકાઈ છે, આડું અવળું બી બધું સોંપવાનું કામકાજ હાલે.
મગ રહી જવાની હોય.
તો હાલો મિત્રો, છે ને આપણે એ બાજુ વાવણીઓ હાલે ને આ બાજુ છે ને ભાભી સોપાનું કામકાજ હાલે છે. ને જો આ બાજુ સોપાનું કામકાજ હાલે છે ને ભૂરીબેન પાળા વીખવાનું કામકાજ કરે ને આપણે આ બાજુ સોપાનું ને ઓલી બાજુ વાવણી હાલે. મોટા ભાઈ કે પાણી ભરતા હોય, તરસ લાગી છે ને આપણે ઘરેથી પાણી ભરતા આવી ને ભાઈ ઠેઠ અહીં પહોંચી ગયા, હું વાહે રહી જવાનો.
હું તમને નહીં લેવરાવું,
જો ભાઈ કે તમને નહીં લેવરાવું,
તમારે ચા વાહે રહી ગયો,
મારા સાથે જ લેવાનો. હું વીડિયો બનાવવા ગયો ને એમાં વાહે રહી ગયા.
વાહે રહી ગયા કા પાણી ભરી નાખશે તો હું પૂરો કરી
હા હા, તો એમ પૂરો થઈ રહી, મારે રહી જશે એક કેરો સોપાનો સા.
તમારે બાકી રહેશે. હા, જો આપણે મકાઈ સોંપવાનું કામ હાલે.
ભાઈ છેલ્લે છેલ્લે તોય સોપા આવ્યા છો.
હા, તોય મને સોંપવા તમે લાયા.
ના, મેં નથી ઘાત કર્યો, તમે તમારા હાથે આવ્યા છો સોપા હો, મેં નથી કીધું સોપાનું.
મને એમ તો એકલા એકલા ક્યારે સોંપી રહી છે, જેમ જાવ જે બે ત્રણ સા સોંપાઈ
તો હવે મકાઈનો છેલ્લો સા છે.
હાલ આયા ઘરે એકલા એકલા કીડીઓ સડી.
આ
અમે લેને હાલી જાવ,
કીડી સડી એમ. હાલો હવે છે ને હું છે ને પાણી ભરી આવું, તરસ લાગી છે.
હાલ આયા ભરી આવતા હું સા પૂરો કરી દઉં, હું સા પૂરો કરી દઉં.
હા, તો તમે ચા પૂરો કરી દો ને હું છે ને પાણી ભરી આવું મિત્રો.